હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે ayurvedic ઉકાળો બનાવીશું. આ ઉકાળો શરદી, ઉધરસ અને તાવમાં તો ફાયદેમંદ છે જ, સાથે સાથે શિયાળાની ઠંડીમાં પીવાની પણ ખૂબ જ મજા પડે છે. અને એ સિવાય જ્યારે ઋતુ બદલે ત્યારે ઘણા લોકો બીમાર થતા હોય છે, એવામાં જો આ ઉકાળાનું સેવન કરવામાં આવે તો ઘણી બીમારીઓથી પણ બચી શકાય છે. તો ચાલો આ એકદમ હેલ્ધી અને સાથે સાથે ટેસ્ટી તેવા ayurvedic ઉકાળો બનાવવાની શરૂઆત કરીએ. ઉકાળો બનાવવા માટે સૌથી પહેલાં આપણે કોઈ એક વાસણમાં બેથી અઢી કપ જેટલું પાણી ગરમ મૂકીશું. અહીંયા તમારે જેટલો ઉકાળો બનાવવો હોય તેનાથી વધારે એટલે કે બેથી અઢી ગણા જેટલું પાણી ગરમ મૂકવું. પાણી ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં બધા જ મસાલા ઉમેરીશું, જેમાં અડધીથી પોણી ચમચી જેટલું ખમણેલું આદું ઉમેરીશું. અહીંયા ખમણેલું આદું થોડું વધુ ઓછું તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકાય છે. ત્યાર પછી તેમાં અડધી ટીસ્પૂન જેટલા અજમા, દસથી બાર આખા તીખા, ચારથી પાંચ લવિંગ, નાના તજનો ટુકડો અને એક બે લીવ્સ એટલે કે તેજપત્તા ઉમેરીશું. અહીંયા તીખા તજ અને લવિંગનો ભૂકો કરીને પણ તમે ઉમેરી શકો છો. અને હવે લાસ્ટમાં થોડો સંચળ પાવડર અને અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. જો લીલી હળદર તમારી પાસે અવેલેબલ હોય તો લીલી હળદરને ખમણીને પણ ઉમેરી શકો છો. બધી વસ્તુ મિક્સ થઈને ઉકળવા લાગે એટલે તેમાં સાતથી આઠ તુલસીના પાનને ટુકડા કરીને ઉમેરીશું અને હવે તેની સાથે જ એક ચમચી જેટલો ગોળ ઉમેરીશું. ગોળ ઉમેરવાથી કાઢાનો થોડો ટેસ્ટ ગળાશ પડતો આવે છે. ગોળ તમારે ના ઉમેરવો હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ ઉકાળાને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પાંચથી છ મિનિટ માટે ઉકાળીશું, જેથી કરીને બધા જ મસાલાનો ફ્લેવર પાણીમાં સરસ રીતે એબ્ઝોર્બ થઈ જાય અને આપણો એકદમ હેલ્ધી એવો ઉકાળો તૈયાર થાય.
પાંચથી છ મિનિટ જેવું ઉકાળાને ઉકાળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ઉકાળો પહેલાં કરતાં ઓલમોસ્ટ અડધો થઈ ગયો છે, એટલે કે પાણી બળીને અડધું થઈ ગયું છે અને પાણીનો કલર પણ બદલી ગયો છે. એનો મતલબ છે કે આપણો આ ayurvedic ઉકાળો ઓલમોસ્ટ તૈયાર છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી કોઈ પણ એક ચોખ્ખા વાસણમાં આ ઉકાળાને ગાળી લેશું. ઉકાળાને ગાળ્યા પછી જ આપણે તેમાં લીંબુનો રસ ઉમેરીશું. તો ઉકાળો સરસથી ગળાઈ જાય ત્યાર પછી તેમાં દોઢથી બે ટેબલ સ્પૂન અથવા તો તમારે ઉકાળાની ખટાશ જે રીતે જોતી હોય તે રીતે વધુ ઓછો લીંબુનો રસ ઉમેરી શકો છો. અને આ સમયે ઉકાળાને ટેસ્ટ કરીને તેમાં તમે થોડો સંચળ પાવડર પણ ઉમેરી શકો છો. તો હવે લીંબુ ઉમેર્યા પછી ઉકાળાને સરસથી મિક્સ કરી લેશું અને આપણો આ એકદમ હેલ્ધી અને પીવાની પણ મજા પડે તેવો ટેસ્ટી ઉકાળો તૈયાર છે. શિયાળામાં તો આ ઉકાળો પીવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો આ ઉકાળાને સર્વિંગ ગ્લાસમાં લઈ થોડા લીંબુની સ્લાઇસ ઉમેરીને સર્વ કરીએ. તો તમે પણ શિયાળાની ઠંડીમાં અથવા તો શરદી, ઉધરસ અથવા તો તાવ આવ્યો હોય અથવા તો વાતાવરણ બદલે ત્યારે આ ઉકાળો બનાવીને જરૂરથી પીજો અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને આ ઉકાળાની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.